ના રોટલી, ના પરોઠા, ના thepla, એકદમ સુપર સોફ્ટ અને મેથીમાંથી અઠવાડિયા સુધી ખાઈ શકાય તેવી રેસીપી.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
લીલી મેથીમાંથી અને મકાઈ અને બાજરીમાંથી એકદમ સુપર ટેસ્ટી અને સુપર હેલ્ધી એવા આપણે ઢેબરા બનાવીશું. તો અઠવાડિયા સુધી તમે સ્ટોર કરી શકશો. ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ હેલ્ધી બને છે અને ઠંડીમાં ખાવાની તો ખૂબ જ મજા આવે છે. તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરવા જેવી છે. તો ચાલો બનાવીએ. એના માટે સૌથી પહેલાં આપણે લોટ બાંધીશું. તો 1.5 કપ બાજરીનો લોટ. તો બાજરીનો લોટ આ રીતે એડ કર્યા પછી એ જ કપથી આપણે અડધા કપ જેટલો મકાઈનો લોટ. તો મકાઈનો લોટ તમને આસાનીથી કરિયાણાવાળાની દુકાને મળી જશે. હવે 2 ટેબલ સ્પૂન બાઇન્ડિંગ માટે આપણે એડ કરીશું ઘઉંનો રેગ્યુલર લોટ. તો રોટલીનો લોટ છે એ મેં લીધો છે. 1 ટેબલ સ્પૂન આદુ, મરચાં અને લસણની પેસ્ટ, અડધી ટીસ્પૂન અજમાને હાથથી ક્રશ કરી એડ કરીશું. અજમાની ફ્લેવર ખૂબ જ સરસ લાગે છે. સાથે તલ, તો તલ જરૂરથી એડ કરવાના. હું અહીંયા 2 ટીસ્પૂન એડ કરું છું. હળદર પાવડર અને 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, થોડી હિંગ એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને મોણ માટે 2 ટેબલ સ્પૂન ઘી એડ કરવાનું. તો ખાસ આ ઢેબરામાં આપણે ઘી એડ કરવાનું છે. ઘીથી જ આ ઢેબરાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. બધા મસાલાને પહેલાં સારી રીતે મિક્સ કરી લેશું અને આ ઢેબરાનો લોટ બાંધતી વખતે આપણે એમાં પાણીનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો, તો ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આપણે ફ્રેશ 2 કપ લીલી મેથી એડ કરવાની. તો મેથી થોડી વધારે એડ કરશો તો ઢેબરાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. સારી રીતે મિક્સ કરી લેશું અને હવે આપણે એમાં એડ કરીશું 2 ટેબલ સ્પૂન ગોળ. તો ગોળને મેં પહેલેથી જ પલાળીને રાખ્યો હતો, તો એકદમ સરસ મિક્સ થઈ જશે. જો તમે એન ટાઈમે એડ કરશો તો એની ગોળની કણી રહી જશે. સારી રીતે મિક્સ કરી લેશું અને હવે પાણી એડ કર્યા વગર આપણે લોટ બાંધવાનો છે, તો એના માટે આપણે દહીં લેવાનું છે. દહીંથી એક અઠવાડિયા સુધી તમે આ ઢેબરાને રાખશો તો પણ બિલકુલ કડક નહીં થાય, એકદમ સુપર સોફ્ટ રહેશે અને ખાવાની પણ ખૂબ જ મજા આવશે. તો મેં અહીંયા 3 ટેબલ સ્પૂન દહીં એડ કર્યું છે. જરૂર લાગશે તો આપણે વધારે દહીં એડ કરીશું. તો દહીં બહુ ખાટું પણ ન હોય ને એકદમ મોડું પણ નહીં એવું લેવાનું, એટલે ઢેબરાનો સ્વાદ ખૂબ જ સરસ આવે. તો વધારે અહીંયા મને 1 ટેબલ સ્પૂન દહીંની જરૂર પડી છે. સારી રીતે મિક્સ કરીશું. જેમ જેમ મિક્સ કરતા જશો એમ લોટ સરસ એવો બંધાઈ જશે. તો બહુ ઢીલો પણ નહીં રાખવાનો, એટલે ઢેબરા વણતી વખતે બિલકુલ ફાટી ન જાય. અને હવે આ લોટને 1થી 2 મિનિટ માટે મસળી લેવાનો, જેથી જે આપણે બાજરીનો લોટ એડ કર્યો છે એના લીધે ગ્લુટન ના હોય અને એકદમ તૂટતો છે. તો એકદમ સરસ મસળ્યા પછી મોટી સાઈઝનું એક લુવું બનાવી લેવાનું, ખૂબ જ સરસ રીતે સ્મૂથ કરી લેવાનું.
અને પછી ઢેબરા વણવાની શરૂઆત કરીશું. તો પાટલા ઉપર આ રીતે લુવા ઉપર થોડો કોરો લોટ એડ કરીશું એટલે આપણે વણવામાં ઝડપ થાય. અને આ રીતે ફેરવતા જશું એટલે તમે જુઓ, જે રીતે આપણે રોટલી વણીએ એ જ રીતે આસાનીથી વણાઈ જશે. અને જે આગળ અને પાછળની ભાગ જે પણ ફાટે ટેન્શન ના લેતા, આપણે એને એક સરખો શેપ આપવા માટે કોઈ પણ આ રીતનું ડબ્બાનું ઢાંકણું લઈ લેવાનું અને આપણે આ રીતે એક સરખો શેપ આપી દેવાનો. જે આ લોટ વધે એને આપણે બીજી વારમાં ઉપયોગ કરી લેવાનો. તો છે ને એકદમ આસાનીથી વણાઈ જશે અને આ રીતનું આપણે થીક રાખવાનું છે. તો રોટલીથી થોડું જાડું એવું આ ઢેબરું રાખવાનું છે. ઉપરથી થોડા તલને સ્પ્રિંકલ કરીશું તો તલ દેખાવમાં ખૂબ જ સરસ લાગશે, એટલે જરૂરથી એડ કરજો. અને આ જ રીતે આપણે બાકીના બધા પહેલાં ઢેબરા વણી અને તૈયાર કરી લેશું, પછી આપણે એને શેકવાના છે. તો તમે જુઓ, મેં અહીંયા બધા ઢેબરા વણી અને તૈયાર કરી લીધા છે. હવે ઢેબરાને શેકવા માટે સૌથી પહેલાં કોઈ પણ તવો તમે લઈ શકો છો. મેં અહીંયા આયરન તવો લીધો છે. એમાં પહેલાં થોડું ઘી લગાવી દેશું અને પછી આ રીતે ઢેબરાને રાખીશું. પછી તમે આ રીતે ફેરવશો તો હાથથી તમે જુઓ આસાનીથી ફરશે. તો છે ને એકદમ સરળ રીત. હવે આપણે 1 મિનિટ પછી આ રીતે ઢેબરાની સાઈડને ચેન્જ કરી દેવાની. તો હલકી પેટર્ન આ રીતે પડે ત્યારે ચેન્જ કરી દેવાની અને ઉપરથી ઘી લગાવી દેવાનું. તો ઢેબરાને ખાસ તેલ કરતાં ઘીમાં જો શેકશો તો એનો સ્વાદ ખૂબ જ આવશે અને ખાવાની પણ ખૂબ સરસ મજા આવશે. અને તમે ક્યાંય પણ બહાર જતા હોય તો થેપલા લઈ જતા હોય, પણ હવેથી ઢેબરા લઈ જજો, ખૂબ જ મજા આવશે. અને મકાઈ અને બાજરી તો ખૂબ જ હેલ્ધી હોય છે, શિયાળામાં ખાવી જોઈએ અને સાથે શિયાળામાં મળતી મેથીનો પણ ભરપૂર ઉપયોગ કરવો જોઈએ. તો આ ઢેબરા બધાને ખૂબ પસંદ આવશે. તો તમે મારી આ રેસીપી કઈ સિટીમાંથી જોવો છો મને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમે જુઓ, અહીંયા એકદમ સરસ મેં શેકી લીધું, એકદમ સરસ એમાં ગોલ્ડન કલર આવી ગયો અને ખૂબ જ સરસ જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું બની ગયું ને આ ઢેબરું. એ જ રીતે આપણે બાકીના પણ શેકીને તૈયાર કરીશું. તો જો તમને એવું લાગે કે અહીંયા કોરેથી ફાટેલા છે તો તમે થોડું આંગળીથી આ રીતે પ્રેસ કરશો તો પણ એકદમ સરસ એક સરખો શેપ આવી જશે. તો બીજાને પણ આપણે આ રીતે ઘી લગાવી દઈએ. તો મુશ્કેલથી 3થી 4 ચમચી ઘીમાં બધા ઢેબરા શેકાય અને તૈયાર થઈ જશે અને ખાવાની પણ ખૂબ જ સરસ મજા આવશે. તો આ રીતે તમે જુઓ, મેં બધા ઢેબરા શેકી અને તૈયાર કરી લીધા છે. આ ઢેબરાને તમે દહીં સાથે અને હું અહીંયા ખાસ ગળ્યો અથાણા સાથે સર્વ કરું છું. તમે મુરબ્બા સાથે સર્વ કરી શકો છો, ચટણી સાથે સર્વ કરી શકો છો. ખાવાની ખૂબ મજા આવે, ચા સાથે પણ સર્વ કરી શકાય. તો આ ઢેબરાની રેસીપીને તમે ટ્રાય કરવાનું તો ભૂલતા જ નહીં. તો તમને આ મકાઈ, મેથી અને બાજરીના ઢેબરા કેવા લાગ્યા મને કમેન્ટમાં કહેજો. તમે જુઓ, એકદમ સુપર સોફ્ટ છે ને અને અંદરથી પણ એકદમ પડવાળા આ ઢેબરા ખાવાની ખૂબ મજા આવશે. તો તમને આ રેસીપી જો પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે.